નમસ્કાર દોસ્તો, ગોંડલની એક સભામાંથી પાટીદાર સમાજના અલ્પેશભાઈ કથિરિયા, જન જન હિતના એક એક માણસના મુખ ઉપર આવતું એવું નામ મેહુલભાઈ બોઘરા અને સમાજના સુધારક એવા જગીશાબેન પટેલ ઉપર આકરા પ્રહારો થયા અને સુલતાનપુર ગામની અંદર આ ત્રણેય નવયુવાનોના હાય હાયના નારા લગાવવામાં આવ્યા. ચાલો, કાંઈ વાંધો નહીં, લોકશાહીની ઢબે નારા તો સૌ લગાવે, એમાં કોઈ ચિંતાની વાત નથી. પરંતુ જે અલ્પેશભાઈ કથિરિયા ઉપર 14 14 પાટીદાર સમાજના એ જે ક્રાંતિકારોના હત્યાના આરોપ લગાડ્યા અને પાપની વાત કરી છે, એના ઉપર એક પાટીદાર સમાજના જાગૃત નાગરિક તરીકે, એક સોશિયલ ઇન્ફ્લુએન્સર તરીકે મારે બે શબ્દો કહેવા છે કે અલ્પેશભાઈ કથિરિયા એ એક પર્સન નથી, એ એક વ્યક્તિ નથી, એક સોચ છે, એક સમજણ છે, એક આંધી છે. કે ખરેખર એક શબ્દ જ્યારે આવે ને કે સમાજ માટે રાજકારણ સાઈડમાં મૂકવું, તો આ એ વાત અલ્પેશભાઈ કથિરિયાને એકદમ લાગુ પડે છે. જ્યારે જ્યારે સમાજની વાત આવી અને પાટીદાર સમાજની વાત આવે છે ને, ત્યારે ત્યારે અલ્પેશભાઈ કથિરિયા કદાચ કોઈ પણ પાર્ટીમાં હશે, ત્યાંથી તેનું પોતાનું રાજકારણ સાઈડમાં મૂકીને સૌથી પહેલો અવાજ ઉપાડે છે ને એ આપણો અને તમારો અને આપણા સૌનો લાડીલો અલ્પેશભાઈ કથિરિયા છે. કદાચ એના માટે જ્યારે એના ઉપર જ્યારે કોઈ એમ કહેતું હોય કે 14 14 પાટીદારના આંદોલન દરમિયાન હત્યાઓના પાપ લાગેલા હોય, તો પાટીદાર સમાજના જાગૃત યુવકો કે જે પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે જોડાયેલો હોય ન બોલે તો એમાં કદાચ અતિશયોક્તિ હોય. માટે જ એક જાગૃત નાગરિક તરીકે, એક પાટીદાર સંસ્થાના એક નવયુવક તરીકે, એક જાગૃત સોશિયલ ઇન્ફ્લુએન્સર તરીકે મારે આજે કહેવું છે કે ખરેખર સમાજ માટે રાજકારણ સાઈડમાં મૂકીને સમાજના ક્રાંતિકારી વિચારક બનવું ને બહુ મોટી વાત છે. રાજનીતિકાર તો સૌ બને, મત માટે તો સૌ આગળ આવે, પરંતુ જ્યારે સમાજ માટે સમાજની વાત આવે ને ત્યારે રાજનીતિને સાઈડમાં મૂકીને જે આગળ આવે છે ને એનું નામ અલ્પેશ કથિરિયા છે. એક સોચ છે, એક વિચારધારા છે. કદાચ એ સુરતથી ઉપડશે ને ગુજરાતના 26એ 26 જિલ્લામાંથી ઉપડે ને તો એ અલ્પેશ કથિરિયાની વિચારધારા જ કહેવાય, એમાં કોઈ ફરક ના પડે. બીજી વાત, મેહુલભાઈ બોઘરા. એ મેહુલભાઈ બોઘરા પહેલી વાત તો એ કોઈ સમાજના નથી, પરંતુ જ્યારે સમાજના અગ્રીમ કક્ષાના કોઈ મુદ્દાની વાત આવે ત્યારે જે હર હંમેશ રાખે છે, ભૂતકાળની અંદર પણ એ કોઈ પર્ટિક્યુલર એક સમાજના નથી, એ હર એક સમાજના પ્રશ્નો ઉપાડે છે. જ્યારે જ્યારે એની બીજી એ વાત છે કે પોલીસ તરફથી તોડકાંડ, પોલીસ તરફથી જે ખોટી રીતના ઉઘરાણા, આ તમામ બંધ કરાવ્યા છે, એટલે એનામાં કોઈ ખોટું કામ મેહુલભાઈ બોઘરાએ કર્યું નથી. અને જેટલા જેટલા કાયદા પ્રત્યે જાગૃતતાની વાત હોય તો મેહુલ બોઘરા સૌથી આગળ આવે છે. ત્રીજા નંબરે બેન જિગીશાબેન પટેલ. કદાચ પર્સનલ વસ્તુ જે આવતી હોય કે એના લગ્ન જીવન સાથેની હોય, એના પતન, એ ચર્ચા કરવી યોગ્ય છે જ નહીં. સમાજકારણ રાજકારણની અંદર હંમેશા એક પર્સનલ વસ્તુનો સ્કોપ ક્યારેય આવતો નથી. ખાસ કરીને જ્યારે જ્યારે સમાજ માટે તમે લડવા નીકળશો, એટલે બેસ્ટ એક્ઝામ્પલ છે આ ત્રણ નવયુવક થકી કે તમે કઈ રીતે બદનામ થઈ શકો છો. તમારી આ તમામ જાતની એક તૈયારી સાથે એક સમાજના પ્રશ્નો લઈને નીકળવું ને બહુ કપરું છે. અલ્પેશભાઈ કથિરિયા, મેહુલભાઈ બોઘરા, જિગીશાબેન પટેલ જ નહીં, સમાજના એ દરેક યુવકો કે જે ખરેખર સમાજ માટે રાજનીતિના દરેક મંચ, રાજનીતિના દરેક પક્ષ સાઈડમાં મૂકી શકે ને એ જ સાચા ઘડવૈયા, એ જ સાચા લડાયક, વિચારક, ક્રાંતિકાર કહેવાય છે. માટે ખાસ કરીને આ વિચાર યુટ્યુબ મીડિયાના માધ્યમથી આપું છું કે અલ્પેશભાઈ કથિરિયા એક નથી, એની પાછળ અનેક છે, એની સાથે અનેક છે, એની આગળ અનેક છે. એટલે અલ્પેશ કથિરિયા એક પર્સન નથી, એક સોચ અને એક વિચારધારા છે. જય હિન્દ, જય ભારત, જય સરદાર દોસ્તો.